કંપનીને તાળાબંધી કરતા કામદારોએ હક માટે પ્લેકાર્ડ લઈ દેખાવો કર્યા. અરવલ્લી મોડાસા જીઆઈડીસીમાં સુપર સીલ કંપનીને તાળાબંધી કરાતા બેરોજગાર થયેલા કામદારોનો વિરોધ. મોડાસા જીઆઈડીસીમાં આવેલ સુપર સીલ કંપનીને માલિક દ્વારા તાળાબંધી કરાઈ છે, ત્યારે કંપનીને તાળાબંધી કરાતા બેરોજગાર કામદારોમાં રોષ ફેલાયો છે. કામદારોએ લઘુત્તમ વેતનની માંગ કરતા માલિક દ્વારા કામદારો યુનિયનમાંથી રાજીનામું આપે નહીં ત્યાં સુધી તાળાબંધી કરી હોવાનો આક્ષેપ છે. કામદારોને યુનિયન દ્વારા મોડાસા ટાઉન હોલ આગળ પ્લે કાર્ડ લઈ દેખાવોને સૂત્રોચ્ચાર કરાયા.
યાદવ, સીઆઈટીયુના રાજ્ય સમિતિના મંત્રી અને અરવલ્લી જિલ્લાના મહામંત્રી. આજે સીઆઈટીયુના નેજા નીચે, એટલે કે લાલ વાવટા જનરલ વર્કર્સ યુનિયનના નેજા નીચે સુપરસીલના કામદારોની સુપરસીલના માલિકે જે તાળાબંધી કરી અને કામદારોની જે હાકલપટ્ટી કરી છે, એની સામે, એટલે કે 12 તારીખથી સુપરસીલના માલિકે કામદારોનું શોષણ કરવા માટે, કામદારોનું લોહી પીવા માટે અને કામદારો પાસે 10 કલાક કામ કરાવવા માટે તેમજ લઘુત્તમ વેતનના કાયદાનો અમલ ના કરવો પડે તે માટે એ શેઠિયાએ સુપરસીલના કામદારોની 12 તારીખના રોજથી હકાલપટ્ટી કરી છે. અમે સીઆઈટીયુ આજે આ રેલી કરી આ એના કૃત્યને, એ શેઠના પગલાંને અમે વખોડી કાઢીએ છીએ અને આજે ચેતવણી આપીએ છીએ માલિકને કે જો સુપરસીલના કામદારોને ન્યાય આપવામાં નહીં આવે, સુપરસીલના કામદારોને અન્યાય કરવામાં આવશે, લઘુત્તમ વેતનનો અમલ કરવામાં નહીં આવે, ઓવરટાઈમ કરાવીને ઓવરટાઈમનો પગાર નહીં આપવામાં આવે અને બીજી બધી જે કાયદેસરની માગણીઓ એસીએલમાં ચાલે છે, સરકારમાં ચાલે છે, એનો અમલ કરવામાં નહીં આવે તો આવતીકાલથી 8:30 વાગ્યેથી સુપરસીલના ગેટ ઉપર કામદારો દેખાવો કરવાના છે. શેઠિયાઓ, તમે સમજી જાઓ કે આ લોકશાહી છે અને બંધારણનો અમલ કરવામાં આવે છે. આ બંધારણના કાયદાના અમલના કારણે 8 કલાકની અમારી નોકરી છે. વધારાના કલાકો કામ કરાવવા હોય તો એનો ડબલ ઓવર ટાઈમ આપવો પડે છે. પણ આ શેઠિયાની દાનત ચોર દાનત છે અને ચોર દાનતના કારણે કામદારોનું શોષણ કરવા માટે 2-2 કલાક વધારે કામ લેવામાં આવે છે.
આ શેઠિયાની ઓફિસની અંદર એમના પાળેલા, એમના ખાધેલા અને એમના ખાસ માણસો એવા એવા રાખેલા છે કે એ કામદારોને હેરાન કરે છે. આ કામદારોની હેરાનગતિ બંધ નહીં થાય તો આખી જીઆઈડીસીની અંદર જબરજસ્ત રીતે ક્રાંતિકારી પગલાં ભરવામાં આવશે અને આ સુપરસીલના કામદારો ન્યાય માટે છેક સુધી લડશે. કામદારોની હકાલપટ્ટી કરી છે તે ગેરકાયદેસર છે, ગેરવ્યાજબી છે. કામદારોને પહેલાં નોટિસ આપવી પડે, નોટિસ પગાર આપવો પડે, ત્યાર પછી એને હકાલપટ્ટી થઈ શકે. પણ આ માલિક તરફથી દાદાગીરી કરવામાં આવે છે. આ માલિક તરફથી સરમુખત્યારશાહી અને ગુલામની જેમ કામદારો સાથે વર્તન કરવામાં આવે છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આગામી સમયની અંદર જબરજસ્ત આંદોલન કરી આ શેઠની જે કામદારોની નમાવવાની પ્રવૃત્તિ છે એને અમે વશ થવાના નથી અને કામદાર એકતા સાથે અમે માલિકની સામે અવિરત અમારું આંદોલન ચાલુ રહેશે.
અહેવાલ નિલેશ પટેલ, અરવલ્લી.